હલો, તમારી પર્સનલ પર્સનલ ડિટેલ નહીં આપતા, આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે.
હેલો સાહેબ, બોલો બોલો.
શું પૂછવું છે તમારે? શ્રી સરકાર કેવી રીતે થઈ ગઈ આ જમીન
હા, એ શ્રી સરકાર થઈ ગઈ એને તો ઘણા સાહેબ ઓગણીસો ને ત્યાસી માં આપણે સીધું ને
ની કારણ શું હતું? જે કેસ હાલેલા હતા એમાં મુખ્ય કારણ શું હતું શ્રી સરકાર થઈ જવાનું?
કારણ તો એ એમ કહે કે પડતર પડી હતી ને શરત ભંગ કહીએ.
શરત હમ શરત ભંગ શેનો એમ કઉ છું.
જમીન પડતર હતી, બીજું તો કઈ નથી. આપણે વિગોટી.
એટલે તમને સાથણીમાં મળેલી જમીન હતી, આપણે સાથણીમાં તો હોય નહીં તમારી કાસ્ટ પ્રમાણે.
હા, ના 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 ના
ગણોત ધારાની જમીન હતી, ઇનામી ધારાની જમીન હતી.
ના, ગણોત ધારાની નહોતી, ઓરિજિનલ.
ઓરિજિનલ જૂની શરતની જમીન હોય ને
હા, ઓરિજિનલ જ હતી.
તો એ શ્રી સરકાર ન થાય એવી રીતે, સિવાય કે એના સરકારી લેણું ન ભરાયેલું હોય.
તો
સમજાણું? ઓગણીસો પાસઠ પેલાના માનો કે વિઘોટી ન ભરાણી હોય, પછી તો હવે કોઈ વિઘોટી બાકી હોય તો શ્રી સરકાર થતું નથી, વિઘોટી જેવો શબ્દ નથી હવે તો.
બરોબર, હા બરોબર.
એટલે શ્રી સરકાર થઈ જવાનું મુખ્ય મુખ્ય કારણ શું છે એ તપાસવું પડે શ્રી સરકાર થવાનું.
તો વિખોટી તો સાહેબ, હા તો આ દસ અગિયાર વર્ષ કઈક પડતર પડી હતી એમને જમીન, એટલે કદાચ
તો રીગ્રાન્ટ થવા માટેનો કેસ ચલાવ્યો તમે, એમાં શું રિઝલ્ટ આવ્યું?
કેસમાં તો કઈ આપણે હારી ગયા ને આમાં નીચલી કોર્ટમાં હળવદમાં, અને હવે મોરબીમાં અપીલમાં ગયા છીએ.
હમ હમ હા બરોબર છે.
અને પચીસ વર્ષ અહીંયા આવેલો એમને કોર્ટ ધક્કા ધક્કા ખાધા,
<laughs> કબજો રહેશે તમારી પાસે, એ કબજો તમારી પાસે રહેશે, રીગ્રાન્ટ થવાની શક્યતા તો ઓછી.
લાંબી ના કરી નાખ્યા. હા, કબજો તો છે આપણી પાસે, પણ તમને એ જ પૂછું તમારે કે આપણે આપણે આવે એમ છે કે નહીં હવે આ જમીનમાં શું કરવું?
હા હા, બધા કાગળ કાગળ પેપર લઈને આવો એકવાર નિરાતે જોઈએ. તમે વોટ્સએપમાં તો મને મૂક્યા, પણ એટલા બધા છે ને હવે વોટ્સએપમાં ન વાંચીએ ગાય, ફિઝિકલ જે જોઈએ ગાય ને એવું વોટ્સએપમાં ન જોઈએ ગાય.
હા હા હા, તો રાજકોટ જ છે ને આપની ઓફિસ તો?
હા હા, રાજકોટ જ છે. જયારે આવવું હોય ત્યારે મને મેસેજ કરજો ને.
હા, તો કાંઈ વાંધો નહીં. હા હા, ભલે ભલે.
હા જી હા, ભલે.
મેં કીધું રમણીકભાઈને પૂછી લો, બાકી આ તો વકીલ તો ધક્કા ગપ્પા જ મારે, એમ થઈ જાય થઈ જાય એમ જ કરે.
હા હા હા, એ તો એ તો ડોક્ટર.
હવે આ છેલ્લે હવે મોરબી અપીલમાં ગયા, એમાં ચાર લાખ રૂપિયા દીધા વકીલને, પાટડિયાને.
<laughs> હા બરોબર છે, કોઈના નામ નહીં બોલો.
હવે આ તો ખાલી કહું તમને એવું થયું.
હા હા હા, ભલે, કાંઈ વાંધો નહીં. હા હા ભલે.
હા હા, ભલે ભલે, તો આવી જશું બરોબર ને તમારી પાસે.
હા હા, મેસેજ કરજો મને આગલા દિવસે જયારે આવવું હોય ને ત્યારે. હા, તો પછી તાલીમ કેમ્પમાં અવાય ને, એમાં બધું તમારું થઈ જાય જાત ને જોવાઈ જાત.
હા હા હા, ભલે ભલે, હાલો સાહેબ, thank you.
તેથી તાલીમ કેમ્પની ખબર હતી કે નથી ખબર? આઠ અને નવ વાર હવે તો પેક થઈ ગયો તાલીમ કેમ્પ.
ના, એ નહોતી ખબર. હા હા હા, બરોબર.
તાલીમ કેમ્પ એના માટે જ રાખીએ છીએ, ઘણી બધી બાબતોની ખબર પડે, ખેડૂતો હાથે કામ કરતા શીખી શકે. પછી ગયા વખતે તાલીમ કેમ્પ હતો એમાં દોઢસો જણાએ અલગ અલગ પ્રશ્ન, દોઢસો પ્રશ્ન પૂછ્યા હતા અલગ અલગ વ્યક્તિઓએ. તો દોઢસો જણાના જવાબ એક જણાને મળી જાય ને, એક જણો પાંચ પ્રશ્ન પૂછે તો બીજા પચાસ જણાની જવાબ મળી જાય.
હા બરોબર. હા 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 હા, આપણો જવાબ આવી જાય એમાં, બરોબર, સાચું.
હા હા, ભલે, કાંઈ વાંધો નહીં, ક્યારેક અનુકૂળતા હશે તો મળશું.
હા હા, ભલે ભલે.
હા ભલે, આવજો.
હા ભલે ભલે સાહેબ.
હા.
હા હા.